નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં આવેલ ઝોઝ જિલ્લા પંચાયત વિવિધ ગામોમાં પ્રાથમિક શાળાના નવીન ઓરડાઓ તેમજ રોડ રસ્તા અને સ્લેબ ડ્રેનનું અંદાજિત 8 કરોડ ઉપરાંતના કામોનું ખાતમુહૂર્ત સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ત્યારે સ્થાનિકોએ અને સાંસદ અને ધારાસભ્યએ રાજ્યના મુખ્યમંત્રી અને વડાપ્રધાનનો આભાર વ્યક્ત કર્યો છે. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં આવેલ ઝોઝ જિલ્લા પંચાયતના વિવિધ ગામો જેવા કે લીંબાની ગામે પ્રાથમિક શાળાના બે ઓરડાઓનું કામ 30 લાખના ખર્ચે, ડુંગરભીત પ્રાથમિક શાળામાં ચાર ઓરડાઓ તેમજ રિપેરિંગ કામનું કામ 90 લાખના ખર્ચે, ડોબાચબરા ગામે પ્રાથમિક શાળાના બે ઓરડાઓનું કામ 30 લાખના ખર્ચે, કેવડી પ્રાથમિક શાળામાં રિપેરિંગ ખર્ચનું કામ 15 લાખના ખર્ચે, કાકડકુળ મરચી પાણી ગામે મિની પુલ બનાવવા માટેનું કામ 1 કરોડ 67 લાખના ખર્ચે, મીઠી બોર દૂન રોડ જેમાં પાંચ નાળા સાથેનું કામ 1 કરોડ 19 લાખના ખર્ચે, આમ અલગ અલગ સ્થાનોના કુલ ઝોઝ જિલ્લા પંચાયતના વિવિધ ગામોમાં સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે અંદાજિત 8 કરોડથી વધુના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ઝોઝ જિલ્લા પંચાયતના વિવિધ ગામોમાં કરોડોના વિકાસના કામોનું મંજૂરી આપ્યા બાદ ખાતમુહૂર્ત કરાતા વિસ્તારના આગેવાનો, બાળકો, તમામ ગામના લોકો અને છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય Rajendrasinh Rathava અને છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો છોટાઉદેપુર વિધાનસભા વતી આભાર વ્યક્ત કર્યો હતો.
આજે છોટાઉદેપુર તાલુકાની ઝોઝ જિલ્લા પંચાયતમાં અનેક પ્રકારના ખાતમુહૂર્તોના કામો માટે છોટાઉદેપુર લોકસભાના અમારા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને અમે જે ખાતમુહૂર્તો કર્યા છે, એ ખાતમુહૂર્તોની આજે વાત કરું તો લીંબાની ગામે પ્રાથમિક શાળાના બે નવા રૂમ બનાવવાનું 30 લાખના ખર્ચે, ડુંગરભીત પ્રાથમિક શાળામાં ચાર નવા રૂમ તથા રિપેરિંગ કામ માટેના 90 લાખ રૂપિયા, ડોબા ચાપરા ગામે પ્રાથમિક શાળાના બે રૂમ બનાવવા માટે 30 લાખ રૂપિયાના ખર્ચ, કેવડી પ્રાથમિક શાળાનું રિપેરિંગ ખર્ચનું કામ એમાં 15 લાખ રૂપિયાના ખર્ચ થવાનો છે અને કાકડકુંડ મરચી પાની ખાતે મિની પુલ બનાવવા માટે 1 કરોડ ને 67 લાખ રૂપિયાના ખર્ચનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. મીઠીબોર દૂન રોડ, જેમાં પાંચ નાળા સાથે 1 કરોડ ને 19 લાખ રૂપિયાના ખર્ચે એને પણ રીસર્ફેસ કરવાનું છે. જામલી ડોલરિયા ગામે સ્લેબ ડ્રેન ચાર ગાળાનું બનાવવા માટે 1 કરોડ ને 26 લાખ રૂપિયાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. જામલી પ્રાથમિક શાળામાં આઠ ઓરડા બનાવવા માટે 1 કરોડ ને 20 લાખ રૂપિયાના ખર્ચે આજે અમે ખાતમુહૂર્ત સાંસદ સાહેબના હાથે કર્યું છે. અને છેલ્લે આપણે કુંભાની ગામે, અત્યારે અહીંયા કુંભાની ગામે ઊભા છે, ત્યાં બે રૂમ, એક મધ્યાહન ભોજનનો શેડ, કમ્પાઉન્ડ વોલ અને છોકરા અને છોકરીઓ માટે અલગ અલગ શૌચાલયની વ્યવસ્થા કરવા માટે 54,77,000 રૂપિયાની ખર્ચનું આજે અમે અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે. આમ આ ટોટલ મારીએ તો લગભગ 8 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ છોટાઉદેપુર તાલુકાની જોજ જિલ્લા પંચાયતમાં આવતા ગામોમાં આજે અમે સાંસદશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કર્યું છે. અને આટલા કરોડોના ખાતમુહૂર્ત કરતા હોય તો અમે આજે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર, જેના વડા છે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમને આ છોટાઉદેપુર વિધાનસભામાં કરોડો કરોડો રૂપિયાના કામો આપ્યા છે અને એની અમે છેલ્લા 2 દિવસથી ખાતમુહૂર્તોની શરૂઆત કરી છે. એટલે આજે આપના માધ્યમથી અમે આ છોટાઉદેપુર વિધાનસભાની સૌ જનતા વતી હું માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને આવા છેવાડાના, છોટાઉદેપુર જિલ્લો એટલે સરહદી અને એમાંય છોટાઉદેપુર વિધાનસભા એ મધ્યપ્રદેશની બોર્ડરે આવેલી સરહદી વિસ્તારનો આ જિલ્લો છે અને આ જિલ્લાને પણ વિકાસના સારા ફળો રાજ્યની સરકાર આપી રહી છે, તે માટે તેમનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.